સૂરજ ઠાકોરા ઉગાડી દીધો.
તાલપત્રી ફાટે જાય.
અને હે ને વિડિયા બનાવે હે.
અને અહીંયા જોવો, શું કહેવાય, ખોબે ને ધોબે ઘીનો ઉપયોગ થાય. તમે જોયો હે ને વિડીયો, જો આજે આ દાગારિયા તે માને અટાણમાં એ કામ કરવાનું.
શેની એવી પારી સડી, એવી પારી સડી, એની વાત જવા દો. કાં હે નિશાની? જો આ પાણકાનો ઢેકલો કર્યો તમે, જો આ આથી નાખવાનો હે.
હું તો તારી વાત જોવા કારણે.
હદ છે ને, આ લુગડું લઈને ઊભી કાર નહીં કે હું તારી વાત જોઉં.
તમારે કેટલી ગાયરું રહી ગઈ?
એ કલાક જેવું થાય કે પોણે કલાક.
એટલે કે બીજાને ફાવે ત્યાં જો અમે નાથીબેન ને રમભાઈ ઘરે આવ્યા.
એટલે એ કાઢે ને ઓલો સડાવ દે એટલે હાલ્યો.
થોડા સા અમીર હોતા હું તો કુછ ના કુછ ખર્ચા આ જાતા હે.
હા, હું અમે હા, ram ram સીતારામ બધાને. વાગ્યા અટાણે હાથ. પેલા મેની તો વાત કરવી જોઈએ. અટાણેથી કંઈ નક્કી ન થાય આવે કે ન આવે. સવારનું વાતાવરણ ટાઈપ એવું હોય, વરસાદી જેવું. અમુક કે આગાહી છે ને અમુક કે નેત ને. 5 તારીખ સુધીનું તો આવ્યું, પણ પાછી 5 તારીખ સુધી નહીં આવે એવું નથી લાગતું. ને આજ આપણે અધૂરું કામ કરવાનું છે, ખાતર નાખવાનું. 2-3 દી પહેલાં પાસ્તરમાં નાખી દીધું ને અટાણે આખતરમાં નાખવાનું છે. એટલે વાર ઘણી બધી લાગી, તે અટાણેથી ચાલુ કરી દઈએ તો બપોર થાય ને ત્યારે માંડ ખૂટીએ. ને નેદવાનું કામ તો એ માં એની રીતે કરતી હોય, ક્યારેક બાપો ફ્રી હોય તો બાપો જતા હોય, એવું હાલે. ને આણી ભાઈ વાહિંદા નાખી દીધા,
કઈ નહોતા નાખો, તારે નાખવા હતા, તારે નાખવાનો હતો
નહોતા નાખવાના, લે જવાના ઉતાવા, વા લે જવાના ઉતા અંતરિક્ષમાં.
કોણ? સીતારામ બધાને. વાહિંદા થઈ ગયા, ભેં દોવાઈ ગઈ, સાહેબ બે ભારી વાઢે આવી વાર લાગી તારે ઈ કા તો હંજવારી કરી નાખ.
હાલો, હું તો તારી વાત જોવા કારણે.
હદ છે ને, આ લુગડું લઈને ઊભી કાર નહીં કે હું તારી વાત જોઉં. એટલે ઓહરીમાંથી હેઠો ઉતરી તો ખબર પડે ને કોણ કેની વાત જોવે.
મોરલા બોલે મોરલા. એ હે ને અમે હે ને મસ્ત નવા સંપલ લઈ આવ્યા 96 લાખના. બધાય રોકડા નથી દીધા, રોકડા બાકી કર્યા.
આમાં ડોણ પડી ગયા, ઓલા થોડાક કોયરા નહીં થાય ને ત્યાં સુધી.
થોડાક દી પડી છે, મૂંઘા બહુ રહ્યા ને એટલે પડે, સમજાણું?
અને આ સંપલ હે ને ખાસ કરે ને ચોમાસામાં એવી મજા આવે પહેરવાની,
અરે ઈ ફોર એવર 12 મહિના સદાબહાર સંપલ છે.
એની કંઈક ફિલિંગ અલગ જ
એક ઉનાળામાં કાંઈ થાય એમાં હરી ગયા જાય, પહેરાય ને આંખોમાં નુકસાન કરે.
ઉનાળામાં પહેરાય પણ
અટાણે તો વાંધો ન આવે. આ બે ઉપાડે આવ્યો, બે
બે બે સોળાવી ભેગી ને ભેગી
પહેરા રાખો. હજે મારી જોડ પડી, ક્યાં પડી?
એ માં પહેરે.
સુખનો સૂરજ ઉગાડી દીધો.
એક કોમેન્ટ આવી હતી એ કે કી કરતી સુખનો સૂરજ ઉગ્યો, ઈ તો કીધો ઈ વિમલભાઈ નું.
કાં? હા, જો આ હે ને તમે જોયો હે ને વિડીયો, જો આજે આ દાગારિયા તે માને અટાણમાં એ કામ કરવાનું હે.
હા, જો.
કઈ માં?
હા, ઈ કર નાખાનો કે આપણો પોગીમાં પડે ને તો છૂટે જાય પોગમાં.
હા, સીતારામ બધાયની
સીતારામ. જો કેમ નાખી કેલો હે. એ હજય નથી જાતું ram.
વેતા વિયા જાય. એવું હોય તો હે ને થોડુંક આબુ હોય ને
આબુ, હા, આબુ નાખે ને ઓલું.
એ વયું તો જાય,
હાલો ખેતરે કરવું છે
હે.
સુખનો સૂરજ આકોરા ઉગાડી દીધો.
તાલપત્રી ફાટે જાય.
બરાબર છે.
હા, હાલો અમે છાંટા વાટી આવીએ, એ ખાતર નાખી દઈએ.
હા, વરાપ રહે છાંટા નહીં તો ખાતર ચાલુ કરી દો.
હા,
એટલે અટાણે જરૂર છે, ખાતર નખાઈ જાય ને તો એક ફરતા ખાતર દેવું જોઈએ આપણે. વરિયા
હમ હમ
છોડવામાં એકદમ નરવાઈ આવે છે, પછી વરસાદ વધારે આવે તો ભારી ન લાગે.
હા, હાલો આપણો ગરમા ગરમ ચા. અને અહીંયા જોવો શું કહેવાય, ખોબે ને ધોબે ઘીનો ઉપયોગ થાય. ખોબે ને ધોબે ઘી નાખે છે એ પણ અડધી જ રોટલીમાં.
એટલે મણી હે ને,
એટલે આ હું એવા હાટું દેખાણા કે તમને એ ન લાગે કે નાથી કંઈ ખાતી નથી.
હા મારી હે ને હાસી ખોરાકી હે એટલે તાકાતવર.
તો શરીર અંદરૂની તાકાત છે, ના કે કોઈ ફૂલે એવી
હા, કાયમી આ રીતના મારે નાસ્તો કરવાનો હોય ને, ઘી ગર ખાતી હોય ને તો રાતી ડબલ ઘી હોય, ગર થોડું હોય ને ઘી ઝાઝું હોય, બરાબર.
હોય. બરાબર? હા, એટલે કે જીવી તેવી ન સમજતા નાથી ને. હા હો.
હા, મણી હે ને ગરમ રોટલી હોય ને એ માથે ન ભાવે, ટાઢી રોટલી જ ભાવે. એટલે હું ટાઢી રોટલી જ ખા, ગરમ ઊની રોટલી ઘડતા જ ને તમે, કારણ કે નાસ્તો મારે એકને જ કરવાનો હોય. બાપો દહીંની રોટલો ખાય ને તો એ ટાઢો રોટલો ખાય, દહીં ભેગો, એટલે એ સૌથી એક રોટલો ખાવાનો હોય, મારે એક રોટલી ખાવાની હોય. અમે આવે કે અમારું અધૂરું કામ હતું 3 દીથિયાનું, એ ફાઇનલી પૂરું કરવા આવ્યા. જો મેં પૂરું કરવા દી હે તો કાં હે નિશાની, જો આ પાણકાનો ઢગલો કર્યો તમે, જો આ આથી નાખવાનો હે. હે હરિંગા આખે આખો ખૂણો હે ને, માન બાપા બે જોરિયામાં ને દે.
ને અમે હે ને એક બાસકું પુગાડ્યું, બે અડધા અડધા, એક આમ મૂક્યું ને એક વાઢિયાને ખૂણે મૂક્યું. હું કે એક એક બાસકું હારીએ, વરે આ મેં આવી હે તો વરે પાછા ઢાંકવાન ધૂમવાન તાલપત્રી લેવાને જવું જાય તો હું એક એક બાસકું ન ખાતું જાય ને જોતું જોતું લેતા જાય. હું ના કાં સેટું હે ઓરડીમાં જ પડ્યો. તો એણી રામી હે ને બે બાસકા અડધા અડધા કર્યા હતા, તે શિયાર બાસકા પડ્યા હતા, તે બે પુગાડ્યા ને બે હજે ના પડ્યા. હું કે એની પાછા ઓરડીમાં પૂરી દે, આ એક બાસકું ન ખાઈ જાય ને તાર વરે પાછું લે આવી હું બે અડધા અડધા. ને ગરમી ઉપડી આજ, જો ઘડીક વાર રહી જાય ને 2 કલાક તો આગળ ખાતર ન ખાઈ જાય. ને આ કોરા હે ને દેખાય પણ વરસાદી માહોલ.
હવ હવનું કામ ચાલુ હે.
એ ના મૂકે દે, ના મૂકે દે રા.
અટાણે દાયરો ભેરો થઈ ગયો બધો ચા પીવા. 10 વાગ્યા અટાણે. તમારું કામ કાં પી ગયું? તમારે કેટલી ગાયરું રહી ગઈ?
એ કલાક જેવું થાય કે પોણે કલાક?
અમારે અડધી પૂણી કલાક અમારે નીકળે જાય.
તમારે કલાક થાય.
હા હાલે.
અટાણે હે ને 12:15 વાગે ગયા ને ખેતરમાંથી આવ્યા આપણે 11 વાગે શાક બનાવ્યું ને આપણે હે ને અટાણે આવ્યા મહેમાન, આપણા સબસ્ક્રાઈબર યુટ્યુબ ફેમિલી. કયું ગામ તમારું?
રાણપર.
રાણપરથી આવ્યા
જય શ્રી કૃષ્ણ બધાને.
અને હે ને વિડીયા બનાવે છે. કાં તમારા ચેનલનું નામ છે?
બૈડાન રાજગોર.
સરસ લ્યો. તો હે ને બધા વિઝિટ કરજો ચેનલની ને થોડા ઘણા સબસ્ક્રાઈબર હે આજે ને daily vlog જ બનાવો ને.
જય શ્રી કૃષ્ણ. હા, બ્લોગ જ બનાવે બધી ફેમિલી.
હા, તો બધા હે ને સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો, એટલે daily vlog હે ને તમને જોવા મળે. એ ભાઈ.
એ ઓલે મને હે ને 5-6 મહિના પહેલા કીધું હતું કે
જય શ્રી કૃષ્ણ કે
હમ
આવી આવી એમ કે જે વાંધો ને જે આવે તે આજે ટાઈમ મળ્યો કે આજ વરાપ હે બાજુ ને અમારી બાજુ વરસાદ હે, કંઈ કામ હે નહીં કે નજર મારી આવે.
હમ
અમારા ભાઈને કેદીનો ભાઈનો હતો કે નાથીબેન પાસે રામભાઈ પાસે જાવું હે.
હે, તારું નામ શું છે?
નાથી બેન આવતા હોય તે તો કેતો હોય કે નાથી બેન આવ્યા એમ.
તું ભણવા જા?
હે, કાલ રસ્તામાં આવતા હતા ને તે ગાડી વાળા જાય ને મને ક્યાં આવેલા નાથી બેન ને રામભાઈ જાય કે
હે, ભણવા જા કે નથી જતો?
કોક હતું તો મને કે નાથી બેન ને રામભાઈ જાય.
આમ જો, હા, વિડીયો સામું જોઈને વાત કર.
પણ આજ
એ હરમાઈ
ભણવા જા?
વિડીયામાં નહીં હાલે, બાકી હું તો તમારી
ગયો, એ હરમાઈ ગયો.
હા,
વાતો ચાલુ જ હોય એને.
આપણે હરમાઈ હતી તો હરમાઈ
એ
હા, આમ
હર હર
કહું આજ નહીં બોલે, નકર હું તમારી વાતો ચાલુ જ હોય.
હા.
હરમાઈ ગયો.
યુટ્યુબમાં નવું નવું ચાલુ કર્યું ને થોડુંક આપણે એકબીજાને પરિચય થાય, એકબીજા જાણીએ એટલે એકબીજાને ફાવે. ત્યાં જો અમે નાથીબેન ને રામભાઈ ઘરે આવ્યા.
હાલ અમારે મહેમાન ટાટા બાય બાય કરે છે. રોકાવાનું તાણ કરી આવું તો બપોરે પાણી કરીને જજો. પણ એની હે ને આ ગામમાં એના હગા રે એટલે મફત પર જ જવાનું હે. એ કે ના રોટલા પાણી તૈયાર હે.
આવજો.
નાઈ ધોવે કમ્પ્લીટ થઈ ગયા, 1:15 થઈ અટાણે, એવું ખાઈ લઈએ. હેલો.
હાલો.
ને ગવાર અને બટેટા, બાકી છાશ ને દહીં ને બાજરાનો રોટલો ને વાહ.
વાહ, કીધું કીધું ના નથી ખાતા.
હાલો એવું ખાઈ લઈએ.
હમણાં મહેમાનની દયા છે, વૈષ્ણવ વાળા દયા મુકાઈ ગઈ હતી.
હા,
આવે તો આવ્યા કરે, ન આવે તો કોઈ ના આવે.
ને પાછા બધા યુટ્યુબર મળે ની હમણાં ખૂબ આનંદ થયો. તો હા, એ હે ને ખાઈ લઈએ. 4:30 વાગ્યા અટાણે ને આ કામ હાલે નવો પાવડો બનાવવાનો. અહીં તો જૂનો હે, પણ જૂનામાંથી નવો કરવો. મેં કીધી kutiyana ગયા હતા ને ઓલો પાઇપ લેવા ભંગારમાંથી. હા હા, પાવડો દેખાઈ ગયો તો હાઈ ક્લાસ હતો, બાપો કે લઈ લઈએ.
અલા વાહ, આપણે ભરત ને બાંધીએ ને ધારીએ
હા, વાં ઓલે ઢારી હે ને ત્યાં જરૂર છે.
ના પોતા છે હવે હર.
પાવડો તો મહિના દીથી એનો પડ્યો તો આજ વેચાઈ. દવા છાંટવાનો જે આપણી પંપ છે ને એનો હે ને બેટરો ખરાબ થઈ ગયો. મહિના દોઢ મહિના થયા, પણ ઉનાળામાં તો કંઈ વાવેતર હતું નહીં એટલે કંઈ જરૂર નહોતી. પણ એ દવા ચાલુ રહી છે. કપા અમાનથી નખવેલી હોય રહેતો ને કહો ચાર્જિંગ 2 થી 3 પંપ, વધે વધે ને 4 પંપ, એથી પાંચમો પંપને જ છટાતો, એટલે એક બેટરો ફરજિયાત બદલાવવો જોઈએ. ને અહીંયા બની ગયો પાવડો.
હા, ધાન કાપવાનો બનાવવો ને.
હાલ્યો કોદરા ઢહડવામાં હાલે. હા, એ હાથો નાખવો ને આમાં.
હાથ વખત બનાવવાના.
હા, એટલે એ કાઢે ને ઓલો સડાવી દે, એટલે હાલ્યો. ઝીણકા હાથામાં મોટો પવાડો સડાવ, દાંતો લઈને ધબધબાવી નાખ્યો, બની ગયો. એ થોડુંક ખૂણામાં રેગું જાવ ને ટાણે
જે ઘરે છે એમ વીણાવી.
ને હું ઓલા બેટરાનું કઈ કરે આવે બીજું કાં.
100 વાગે ગયા અટાણે ને આશે ની એવી પારી સડી, એવી પારી સડી, એની વાત જવા દો.
હા,
વયસમાં 1.5 કલાકની નીંદર કરી લીધી, ખોટા નહીં બોલા.
કાલે પારી ચડવાની છે આજે,
ને કાલે હે ને અમારે છાંટવાની હે મસ્ત દવા કપાસમાં,
એટલે અટાણેથી પારી ચાલુ થઈ ગઈ.
એટલે મેં હે ને અટાણે કાલુનું કાલે સવારમાં હે ને વહેલા વર્ગે જાય ને તો સટાઈ જાય. મેં અટાણે હે ને હાઈ કલાસ મસ્ત હે ને મેં પોતા કરે નાખ્યા, હંજવારીઓ કાઢે નાખ્યું, 2-3 કામ મારા પેન્ડિંગમાં પડ્યા હતા ઈ કરે નાખ્યા.
સવારે 6 વાગ્યામાં, કેટલા વાગ્યામાં?
ને અટાણે હે ને જવાનું હે સાયર વાટવા મામાની વાડી. તો હવારી હે ને ઈ પણ કાલોની દવા હાટો થઈ ને.
એ પણ કાલુની દવા હાટું થઈને જવાનું છે, કારણ કે આપણે હવારી કાયમ જઈએ તો ફેરા કરવાનું મોટરસાઇકલમાં મેળ ન આવે. અટાણથી વાટેને રાખી દઈએ તો કાલે કંઈ કામ ન હોય, સીધે સીધું ઉઠે, મોં ધોવે, ચા પીએ, દવા છાંટવા વર્ગે જવાનું.
હા, વાહિંદા મણ નાખવા લાગજે ઉઠે ને.
હું kutiyana ગોતો, બેટરો બદલાવ્યો, ચાર્જિંગમાં મૂક્યો પંપ, હજી એક પંપ લઈ આવે, આ ભરાઈ જાય પછી એ મૂકી દે.
હા હા, હોવે
ને 1200 રૂપિયાનો ખર્ચો આવ્યો.
હોવે, થોડાસા અમીર હોતા હું તો કુછ ના કુછ ખર્ચા આ જાતા હે.
અરે હું અમે હા
ને માન બાપો હે ને ઓલો ખૂણો થોડોક રેગો ને તો ઈ નેદવા ગા દેવ આવતા હે.
એ આવે હશે તો નેટમાં નેટમાં આવે.
તે હે ને અમી હે ને બે ભારીયું સાઈડનું વાઢે આવી હતી હવારી, નો ટેન્શન, બરાબર? નકર હવારી પછી કોઈને બોલાવ્યા જીવા નહીં રે. હાલો, હા, તો બીજા તા કીણી કા.
રૂકા એ રૂકા, ના મોરલો થયો રૂકા. જોવે લીધે સીડીઓ હતી હેઠો ઉતર, હાલ હાલ.